ગોંડલના ribda ખાતે એક દિવસ પહેલા એક મહાસંમેલનનું આયોજન થયું હતું. આ સંમેલનમાં ભાજપના નેતાઓની સાથે જયરાજસિંહ જાડેજા અને તેમનો પરિવાર પણ હાજર હતો. આ સંમેલનમાં મંચ ઉપરથી જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્રએ હુકાર ભર્યો હતો કે રીબડામાં હવે કોઈ ખેડૂતે ડરવાની જરૂર નથી, કોઈએ પણ ત્યાં ડરવાની જરૂર નથી. જો કોઈ ઉદ્યોગપતિને જમીન લેવી હોય તો તેઓ સીધા ઓપન માર્કેટમાં આવી અને રીબડામાં જમીન ખરીદી શકે છે. તેમણે ખેડૂતો અને ગ્રામજનોને કહ્યું હતું કે તમારે ડરવાની જરૂર નથી, જો કોઈ તમને ડરાવે તો અમારો સંપર્ક કરજો. આ શાબ્દિક પ્રહાર નામ લીધા વગર અનિરુદ્ધસિંહ જાડેજા ગ્રુપ ઉપર હતો અને ત્યારે ડર હતો કે આ સંમેલનનો મહામંચ હવે પારિવારિક રાજકારણનો અખાડો બને તો નવાઈ નહીં, અને હવે એવું જ થઈ રહ્યું છે. નમસ્કાર, BB news ગુજરાતમાં હું bhumik vyas આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ribda ખાતે યોજાયેલ સંમેલનમાં શાબ્દિક પ્રહાર બાદ હવે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ જાડેજાએ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો છે. આ વિડીયોમાં તેઓ પણ હુકાર ભરી રહ્યા છે અને તેઓ પણ જયરાજસિંહ જાડેજા ગ્રુપના નામ લીધા વગર તેમની સામે શાબ્દિક પ્રહાર કરી રહ્યા છે. શું છે આ વિડીયોમાં, આવો જોઈએ અમારા અહેવાલમાં.
अरे कोई इधर भौंक रहा, कोई उधर भौंक रहा, वो फिर भी बैठा मौन है। अरे भौंक भांक का चुप हो जाओगे, सबको पता है जंगल का राजा कौन है। अरे कोई इधर भौंक रहा, कोई उधर भौंक रहा, वो फिर भी बैठा मौन है। अरे भौंक भांक का चुप हो जाओगे, सबको पता है जंगल का राजा कौन है। अरे कोई इधर भौंक रहा, कोई उधर भौंक रहा, वो फिर भी बैठा मौन है। अरे भौंक भांक का चुप हो जाओगे, सबको पता है जंगल का राजा कौन है।
ખાસ કરીને આજ રોજ જ્યારે સંમેલન યોજવાનું કારણ તો આપ સૌ લોકો જાણો છો એમ. એના બે મુખ્ય કારણો, એક તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ જે રીતે ribda ગામની અંદર તમામ સમાજના લોકો રહે છે, એમને ક્યાંય ભવિષ્યની અંદર પણ કોઈ પણ બાબતે ક્યાંય પણ તકલીફ ન પડવી જોઈએ. બીજું કે ભાઈ ribda ગામ તથા ગોંડલ તાલુકાની અંદર ઉદ્યોગપતિશ્રીઓ જે રીતે ખૂબ મોટી સંખ્યામાં બહારથી પણ આવી અને ધંધા અને રોજગારને ઉદ્યોગ ચલાવી રહ્યા છે, એમને પણ ક્યાંય ભવિષ્યની અંદર ક્યાંય તકલીફ ન પડવી જોઈએ. આ બે મુખ્ય કારણોસર આપણે સૌ સાથે મળી અને આ સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.